કોલકાતા મહિલા ઇન્ટર્ન તબીબની હત્યાની ઘટનાથી હજી કળ વળી નથી ત્યાં અમદાવાદમાં મહિલાઓની સલામતી પર પ્રશ્ન ઉઠાવતો કિસ્સો બન્યો છે. જો તમે ઘરમાં એકલા છો અને મોડી રાતે ઓનલાઈન ફૂડ ઓર્ડર કરો છો તો ચેતી જજો, તમારી સાથે પણ આવું થઈ શકે છે. અમદાવાદની એક યુવતીને ઝોમેટો ડિલિવરી બોયનો કડવો અનુભવ થયો. અમદાવાદમાં ભારે વરસાદ વચ્ચે એક યુવતીને ઝોમેટો ડિલિવરી બોય દ્વારા યૌન ઉત્પીડનનો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના ત્યારે બની હતી ત્યારે અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો અને મંગળવારે મોડી રાતે તેણે કોફી ઓર્ડર કરી હતી. જો કે ડિલિવરીમાં મોડું થતાં તેણે ડિલિવરી બોયની પરિસ્થિતિને સમજી હતી. મોડા આવવા પર કોઈ વાંધો ઉપાડ્યો ન હતો, પણ તેણે જે કહ્યું તે સાંભળીને તમે હચમચી જશો. યુવતીએ કહ્યું કે શ્વેતંગ જોશી નામના ડિલિવરી એજન્ટે વારંવાર પોતાના પગ તરફ ઇશારા કર્યા અને ઈજાનો ઉલ્લેખ મહિલા સામે કર્યો. મહિલાએ આરોપ લગાવ્યો કે બાદમાં તેણે પોતાના પગ પર પોતાની ટોર્ચ મારી અને પોતાનો પ્રાઇવેટ પાર્ટ બતાવી રહ્યો હતો.